આણંદ જિલ્લામાં એક વર્ષ દરમિયાન આડત્રીસ હજાર આઠસો પંચોતેર દસ્તાવેજોની નોંધણી થઈ. Story report by Nandlal Bhanushali.
આણંદ જિલ્લામાં કુલ આઠ સબ રજિસ્ટ્રાર કચેરીઓ આવેલી છે. એમાં વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ આડત્રીસ હજાર આઠસોની ઉપર દસ્તાવેજ નોંધાયેલા છે જિલ્લાના તમામ કચેરીઓ સહિત, અને કુલ આવક પણ રજિસ્ટ્રેશન ફી અને સ્ટેમ્પ ડ્યુટીની આવક એકસો નવ્વાણું કરોડ ઉપરાંતની આવક થયેલી છે.
કયા કયા પ્રકારના દસ્તાવેજો સાહેબ નોંધાય છે?
દસ્તાવેજો વેચાણ, ભાડાપટ્ટા, લીઝ, મોર્ગેજ, અન્ય તમામ પ્રકારના દસ્તાવેજની નોંધણી પ્રક્રિયા કરવામાં આવે છે.
અરજદારો ઓનલાઈન કેવી રીતે દસ્તાવેજ નોંધાવે છે?
અરજદારો જાતે ટોકન્સ ઓનલાઈન મેળવે છે. સમય પોતાની અનુકૂળતા મુજબ સમય લઈને ટોકન લઈને આવે છે અને એ પ્રમાણે દસ્તાવેજની નોંધણી પ્રક્રિયા કરવામાં આવે છે.
ઓનલાઈન પ્રક્રિયાને લઈને સાહેબ, ઓનલાઈન પ્રક્રિયા જે ચાલુ કરી તેને લઈને અરજદારોને લાભ થાય છે?
અરજદારોને એના પોતાનો સમય પોતે જે સમય એમને મળતો એ પ્રમાણે ટોકન લે છે, એટલે અરજદારોને પોતાના સમય મુજબ દસ્તાવેજ નોંધવાની પ્રક્રિયા ખૂબ સારી છે અને સરળ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.